ભોળાનાથના સાનિધ્યમાં બેન ભજન કરે છે, પણ ભગવાન દ્રષ્ટિ આપતા નથી, દર્શન આપતા નથી. અજમલજી મહારાજે ઉપવાસ કરે છે, પોતે અનાજનો ત્યાગ કરે છે, ફળ ફળાહાર કરે છે. આવું રામદેવ માનસ કથામાં બતાવે છે. અમુક સમયે છે ને ભોજન ઓછું લેવું એટલે ભજન થઈ શકે સાહેબ. નકર અમુક અમુક જણા રહેતા હોય એ કે આજ બીજ રહ્યા છે, પણ 22 કેળા ખાતા હોય અને 3 થાળી ભરીને વેફર ઉપાડતા હોય. આ બીજ રિયા નો કહેવાય સાહેબ. તમે જે વાર રહ્યો ઈ ખરેખર વાર રહેવાનું તો વિજ્ઞાન પણ કહે છે, આપણું સાયન્સ પણ કહે છે, વિજ્ઞાન પણ કહે છે કે એક વખત મહિનામાં એક દિવસ તો ભૂખ્યું રહેવું, જેથી કરી શરીરની અંદર પણ આપણા જે તત્વ છે ને એને બધું પોષણ મળી રહે. આવું તો વિજ્ઞાન પણ કહે છે સાહેબ. અને ભોજન ઓછું કરવું, ભજન વધારે કરવું. નકર એક જણો જમવા બેઠો ને એને એવો નિયમ હતો કે થાળીમાં એક જ વાર હાથ નાખે, બીજી વાર હાથ નહીં નાખવાનો, આવો નિયમ. પણ જમવા બેઠો એટલે આમ જો 32 રોટલી લીધી હાથમાં અને માલકોર 2 વાટકા શાક નાખ્યું અને પછી ગરદણીને કે હવે હું થાળીમાં હાથ નહીં નાખું. ગરદણી કે હવે નાખ તો કોણીએ કાપી નાખો. આ તે ખાધું નથી, ખાતર પડ્યું. હે, અમુક અમુક જણા એવા જમવામાં ના નથી સાહેબ. મારું કહેવાનો હેતુ ઈ છે, અન્નની જરૂર છે, પણ આ શરીરને ટકાવવા માટે જેમ અનાજની જરૂર છે એવી રીતે આત્માને ટકાવવા માટે ભજનની પણ જરૂર છે સાહેબ. એટલે કીધું ભજનના ભરોસે રેજો, અંતે નર ઓપસે, અમર બીજક જેના હાથમાં એને કાળ કેમ રોપશે.
ભજન ના ભરોસે રેજો, અંતે નરયોપસે. ભજન ના ભરોસે રહેજો,
ગોરૈયા જગ્યાના મહંત પૂજ્ય બાપુ અહીંયા પધારી રહ્યા છે, બધા તાલીઓથી વધાવે.
અંતે નરયોપસે. અમર બીજક જેના હાથમાં એને કાળ કેમ કરી લોપસે જી. આવું અમર બીજક જેના હાથમાં એને કાળ કેમ કરી લોપસે. ભજન ના ભરોસે રે. ઓ
બાપ, આપણા ત્યાં સંતોનું પણ રામદેવ માનસ કથામાં આગમન છે. તાલીના ગડગડાટ બતાવો સાહેબ. અને બાપુનું અહીંયા ફુલાર અને સાલથી સન્માન થઈ રહ્યું છે. બધાય તાલીઓથી વધાવો બાપુનું. ક્યાં પહોંચ્યા હતા આપણે? હું પાછો ભૂલી જાઉં, થોડું મને યાદ કરાવું. ક્યાં પહોંચ્યા હતા? જમવામાં હતા? ક્યાં હતા? શું જો કે ભજનના ભરોસે રહી ગયો, પણ ભોજનના ભરોસે હાલતું હતું અત્યાર સુધી. હવે ભજન ના કરી નાખું ને તો વાંધો નહીં. બાપ અજમલજી મહારાજ આજ ફળફળાદીનો ત્યાગ કરી અને મહાદેવના સાનિધ્યમાં બેઠા છે અને શિવને યાદ કરીને કહે છે કે હે મહાદેવ, શૈલ સોંગ સમ નિશાલ જટા જૂઠ ચંદ્રબાલ.
પણ મહાદેવ
બે હાથે તાલીઓ, મને મોજ છે એટલે. હાલો.
શૈલ સંગ સમ વિશાલ જટા જૂઠ ચંદ્ર બાલ ગંગ કી ધર્મ બાલ વિમલ નીલ ગાજે.
યો.
પણ રે.